સુરતમાં ગણેશોત્સવની હાલ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે પાંચ દિવસના ગૌરી ગણેશનું શનિવારે વિસર્જન કરવામાં આવ્યું હતું. ધામધૂમથી વાજતે ગાજતે ગૌરી ગણેશની વિસર્જન યાત્રા નીકળી હતી. ગણેશ ચતુર્થીના દિવસે મોટા ભાગના ઘરમાં ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવે છે. ખાસ કરીને મરાઠી સમાજમાં તેનું મહત્વ વધારે છે. ગણેશ ગણેશ પૂજન ભાઈ બહેનોનું પ્રેમનું પ્રતીક છે. સૌભાગ્યવતી મહિલાઓ ભાઈના સુખ, સમૃદ્ધિ અને આરોગ્યની કામના કરે છે, તો ભાઈ પણ બહેનના ઘરે જઈને અમર સુહાગના પ્રતીક રૂપે બંગડી સહિત સૌભાગ્યની વસ્તુઓ ભેટ કરે છે. ગૌરી ગણેશની સ્થાપના પછી પાંચમા દિવસે દરેક વિસ્તારમાં ગૌરી ગણેશ પૂજન અને વિસર્જન કરાય છે. સુરતમાં શનિવારે પાંચ દિવસની પૂજા અર્ચના બાદ ભક્તો દ્વારા ગૌરી ગણેશની પ્રતિમાની ધામધૂમથી કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું હતું. ગણેશોત્સવને લઈ હાલ શહેરમાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે અને તેથી જ ભક્તો દ્વારા શાનદાર ડેકોરેશન સાથે ગણેશજીની ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે બિરાજવામાં આવ્યા છે. ગણેશ ભક્તો દ્વારા ઘરે બે દિવસ, પાંચ દિવસના પણ શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે. તો સુરતમાં શનિવારે પાંચ દિવસના ગૌરી ગણેશનું ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું હતું. સુરતમાં ગૌરી ગણેશના વિસર્જન યાત્રા માટે સંખ્યા મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને હર્ષોલ્લાસ સાથે માનભેર ગૌરી ગણેશનું વિસર્જન કરાયું હતું. સુરત મનપા દ્વારા અલગ અલગ દસ જગ્યા પર ગૌરી ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવો ઊભા કરાયા હતા. હસદ સેટા સાથે અઝહર કુરેશી.